ઘરે જવાનું મન થાય છે કે નથી થતું?
કાંઈ થતું નથી યાર, પણ શું કરું, કાલથી કોલેજ ચાલુ થાય છે હવે એવું છે.
હેલો, કેમ છો? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો આજે આપણા ભાણાભાઈ જાય છે હવે ઘરે. વેકેશન કરવા આવ્યા હતા. આપણા બેનના લગ્ન હતા તો લગ્નમાં આવ્યા હતા. સૌથી પહેલાં આપણા ભોલાભાઈ આવ્યા હતા અને સૌથી છેલ્લા જાય છે. આપણા ભાણો છે, ભાણાનું કામ આપણને આ વખતે ગમ્યું. બધા કામમાં સપોર્ટ કર્યો ભાઈ, આભાર તમારો. તો આજે જાય છે ઘરે, આપણે ઘરે મેપા જઈએ છીએ હાથ પર. તો હાલો જઈએ હવે. મજા આવી કે ભોલા?
હાઉ બોલની મોજ.
બધું કામ કરાવ્યું આ વખતે. ગુડ ગુડ ભોલા.
હમ
અરે ભાઈ, જવાનું મન નથી થતું એવું છે. એને એમ થઈ જાય બે દી રોકાઈ જાવ, પણ કોલેજ કરે છે, કોલેજ શરૂ થઈ ગઈ છે તો હવે જવું પડે એમ છે, બરોબર ને? તો ભાઈ રેડી થઈ ગયા છે, બોડી બનાવી છે ભાઈ જોરદાર. જો
હાલ હાલ.
હાલો તો હવે નીકળીએ. હવે વિડીયોમાં બન્યા રહીજો. ભાઈ મારું બાઇક શરૂ થઈ ગયું છે, આપણું ઘર છે. કે મને બાઇક હાંકવા દો ભાઈ, તમે હાંકી લ્યો. આપણે પાલીતાણા પહોંચી ગયા. એક ભાવનગરનું કુરિયર કરાવવાનું હતું, આપણે કુરિયર કરાવીને હવે પાછા જઈએ છીએ હાથ પર બાજુ. ભાણાભાઈ ગાડી હાકે છે. આ મેન બજાર છે, ટ્રાફિક છે અત્યારે ફૂલ. અત્યારે ઊભા છે ગોપાલ લચ્છી છે. ભાણાભાઈની બે ઊભા છે, લચ્છી પીવા ઊભા છે. લચ્છી પી નાખી પછી નીકળી આગળ. અત્યારે આ પાલીતાણામાં ગોપાલ લચ્છી પ્રખ્યાતમાં પ્રખ્યાત છે. એની સામે છે ચંદ્ર ચંદ્રમલ, આ સંધુભાઈના ભજી, એનું પણ પ્રખ્યાત છે. લચ્છી પીને નીકળીએ હમણાં આગળ. ભોલાભાઈનું ઘર તો ડુંગરની બાજુમાં જ છે. મજા આવી જાય ડુંગરનો ડુંગર અમુક. આપણે જઈ જાય છીએ હાથ પર. શું કે
આવાજે પાછા એવા હોય ને ભાઈ, મજા તો છે પણ આવાજે એવા આવે પાછા પાછા.
આવા જવા તારે પકડી લેવાય, આગળ પાંદડા પૂરી દેવાય.
નો પુરાય, ખબર પડે પાસે આવે પછી પૂછડી હજારે વળ.
આવે જ તો આવે જ તો આવતા હોય. ઘરે જવાનું મન થાય છે કે નથી થતું?
કાંઈ થતું નથી યાર, પણ શું કરું, કાલથી કોલેજ ચાલુ થાય છે હવે એવું છે. એનું ભેગું થયું.
ભાણાને અમારે ઘરે જવાનું મન થતું નહીં એવું છે.
એ
મામાને ઘરે આવે એટલે એને બે દિવસ રોકાવું, બે દિવસ રોકાવું કરીને કેટલા આઠ આઠ દિવસ થયા, આઠ દિવસ થઈ ગયા છે. હજી બે દિવસ રોકાવું હતું પણ હવે કઈ મેળ આવ્યો નહીં એવું છે. હવે બધા વેકેશનમાં, ઉનાળાના વેકેશનમાં, બરોબર ને? આજે અમારા હાથ પરનો રસ્તો તો અમારા ગામ કરતા તો સારો છે.
આરસીસી બનશે બ્રો, અહીંયા આરસીસી બનશે.
અમારા ગામ કરતા રસ્તો સારો છે.
આરસીસી બનશે અહીંયા. બીજા બધા રસ્તો છે ઠીક કરી દીધો, પણ અમુક જગ્યાએ આરસીસી બનવાનું છે બાકી ખાલી.
આ શેત્રુજીનો ડુંગર છે, જવું પડે. પાણીને ઝરણા શરૂ છે, ચારે બાજુથી પાણી ઉપરથી આવે છે. ઉપરનું લોકેશન મસ્ત હોય પણ અત્યારે ટાઈમ છે નહીં, કરતો જાત આટો મારવા. એની માટે સ્પેશિયલ એક દિવસ જોવે.
હમ.
આપણે આપણા ભોલાભાઈ કે ધ્રુવભાઈ એમના ઘરે મેકી આવ્યા છીએ. હમણાં થોડી વારમાં આવ્યા છીએ. હવે એને મેકીને એ તો આપણને મજા નથી આવતી, કારણ કે આખો દિવસ હારે હોય, ભોલા ભોલા કરતા હોય. હવે બે દિવસ આપણને મજા નહીં આવે. તો આજનો આપણો નાનો એવો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આવજો.